હું જોઈ રહ્યો હતો કે જ્યારે જ્યારે સમાજનું કોઈ સંમેલન થાય, કેટલાક લોકો એને રાજનીતિ સાથે જોડે છે, રાજનીતિક મેસેજો છોડે છે, જેમ કે કોઈની રાજનીતિ લૂંટાઈ જવાની હોય ને એવી વાતો કરે છે. આમાં બધા આવી ગયા તમામ પાર્ટીઓ. પણ તમે નવી પેઢીને તૈયાર નહીં કરો, જે પેઢી તૈયાર થઈ છે એને મજબૂત નહીં કરો તો થાકી જશો. આવનારી બે ત્રણ પેઢીને તૈયાર કરો કે અમારા પછી કોણ, પણ આપણા મારે તૈયાર કરવા પડે તો બીજા. આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આવ્યા પછી કેટલા યુવાનો તૈયાર કર્યા છે, હજારો યુવાનો તૈયાર કર્યા છે.
ગુજરાતમાં એક તરફ ઠાકોર સમાજમાં એકતાની વાત થઈ રહી છે, ક્ષત્રિય ઠાકોર સમાજને આગળ લાવવા માટે અલ્પેશ ઠાકોર દ્વારા પણ એક સેનાની જ શરૂઆત કરવામાં આવી હતી, એક સેના બનાવવામાં આવી હતી, એનું નામ હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં આ તમામ બાબતોની વચ્ચે અલ્પેશ ઠાકોરની સામે એક શક્તિ પ્રદર્શન કરાયું છે એવી ચર્ચા થઈ રહી છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ઉત્તર ગુજરાતમાં એક શક્તિ પ્રદર્શન કરાયું, પરંતુ એની અંદર અલ્પેશ ઠાકોરને બોલાવવામાં નથી આવ્યા કે પછી તેઓ ગયા નથી એ પણ ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે આડકતરી રીતે અલ્પેશ ઠાકોરે પણ જવાબ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌપ્રથમ તો ચર્ચા કરવામાં આવે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં અભિજીતસિંહ જે બારડ છે એમના દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું એક આખું સંમેલન બોલાવવામાં આવ્યું, એની અંદર જે ઠાકોર સમાજના અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. એ પછી વાત કરવામાં આવે વિક્રમ ઠાકોરની, અભિજીતસિંહ બારડ પોતે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે એક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક જોવા ના મળ્યા કે જેમણે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની રચના કરી હતી, એવા અલ્પેશ ઠાકોર. અલ્પેશ ઠાકોર દ્વારા એક ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવવાનું છે, ઠાકોર સમાજને લઈ અને ચર્ચાઓ થવાની છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ઉત્તર ગુજરાતમાં એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું અને આ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અભિજીતસિંહ બારડની આગેવાનીમાં. હવે આ તમામ બાબતોને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. એવી ચર્ચાઓ થઈ રહી છે કે અલ્પેશ ઠાકોર પોતાનું શક્તિ પ્રદર્શન કરે, અલ્પેશ ઠાકોર આખી બાબતને લઈ અને ચર્ચાવામાં આવે એના પહેલા જ ક્યાંક ને ક્યાંક આ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને હવે આડકતરી રીતે જવાબ આપતા અલ્પેશ ઠાકોરે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
પેલો હું તમને પાડી દઉં, તમે મને પાડી દો, પેલા કે પાડી જ દેવા છે. શેના માટે પાડવા છે મને એ ના ખબર પડી. કોઈ સરપંચ બને તો કે આવતી વખતે પાડી દેવાનો, કોઈ તાલુકા જિલ્લા પંચાયતમાં આવે તો આવતી વખતે પાડી દેવાનો, કોઈ ધારાસભ્ય સંસદ સભ્ય બને તો કે આવતી વખતે પાડી દેવાનો. શેના માટે પાડવો છે? કોઈ આગેવાન કોઈ આગેવાનને તમે તૈયાર કરો છો તો એમાં સમાજ અને એ આગેવાનનું દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષનું યોગદાન હોય છે, ત્યારે કોઈ આગેવાન તૈયાર થાય. અને દસ પંદર વીસ વર્ષ જે આગેવાનને તમે તૈયાર કર્યો અને તમે એને પાડી દો છો તો બીજો આગેવાન તૈયાર કરતા બીજા દસ પંદર વર્ષ થાય. હવે આવું તમે નિરંતર કરે રાખો તો આગેવાન તૈયાર ક્યારે થશે?
ચિંતા કોણ કરશે પછી? આપણા આગેવાનને તાકાત આપવું એ આપણું કામ છે અને આપણા માટે લડવું એ આગેવાનનું કામ છે. આ કોઈ આગેવાન નમાલી વાત કરે, તમારા માટે લડવાની વાત ના કરે, તમારી પડખે ના ઉભા રહે તો સો ટકા પાડી દો. જે લોકો તમારા માટે લડે, મથે, તમને સાથે રાખીને આગળ વધવાની વાત કરે, એવા એવા સાચા અને સારા આગેવાનોને આગળ લઈ જવાની વાત કરો. અને બીજી વાત કરું છું કે વ્યસન મુક્તિ એટલે જરૂરી છે, કાંઈક એવો સમાજ, મોભાદાર સમાજ, જેણે વર્ષોથી જમીન જાગીરી સાથે જોડાયેલો સમાજ, બીજાનો નિભાવ કરનારો સમાજ, એવી કઈ તકલીફ પડી કે આપણી યાતનાઓ, આપણી પીડાઓ વધવા લાગી? તો સૌથી પહેલું, આ દેશ જ્યારે આઝાદ થયો ત્યારે તમામ સમાજોએ પોતપોતાની દિશા નક્કી કરી, શિક્ષણ, રોજગાર, તમામ દિશાઓ. આપણે એ વખતે એટલી બધી જમીનો હતી અને એ વખતે પણ સાચું છે કે એ વખતે અનાજ સિવાય કોઈ કિંમત નહોતી, કારણ કે મોથોકના એવા કોઈ સાધનો નહોતા. એટલે સમયાંતરે શું થયું, આપણને એવું થયું આપણા બાપ દાદાઓને કે આ જમીનો ક્યાં ખૂટવાની છે અને જેની જેનો ધાન હોય એનું રાજ હતું. પણ સમયાંતરે ડેવલપમેન્ટ થતું ગયું, દેશ વિકાસ થવા લાગ્યો, દેશના વિકાસની સાથે લોકોની જરૂરિયાતો વધવા લાગી અને જરૂરિયાતોની સાથે મોંઘવારીના ખર્ચાઓ વધવા લાગ્યા. આપણે એ વખતે જો શિક્ષણ પકડ્યું હોત, આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજોએ જે શિક્ષણ પકડ્યું એનો ઉત્તમ ઉદાહરણ છે આદિવાસી સમાજ, દલિત સમાજ અને એવા તમામ સમાજો, એ પાટીદાર સમાજો કે તમામ સમાજો જેમણે શિક્ષણ અપનાવ્યું અને શિક્ષણની સાથે રોજગાર અપનાવ્યો, એ તમામ સમાજો આગળ. આપણે એ વખતે શું કર્યું? વ્યસનો તરફ ભાગ્યા, અંધશ્રદ્ધા, કુરિવાજો તરફ ભાગ્યા અને આપણે એવું હતું કે જમીનો ક્યાં ખૂટવાની છે, પણ જમીનોની એકલા અને આજ આશા ઉપર બેહી રહ્યા આપણે. એના કારણે આપણે શિક્ષણની દિશા આજથી પચાસ વર્ષ પહેલા જયારે પકડવાની હતી એ પકડવામાં મોડા છીએ. આ સમાજ એ વખતે વ્યસનો પણ ના આવ્યા હોત તોય આ સમાજની પીડા ઓછી હોત. પણ આ બધી તકલીફો જોઈ, સમાજ વેર વિખેર, સમાજની એકતા ના દેખાય, આ બધું જોઈ અને અમારા જેવા યુવાનો એમણે નક્કી કર્યું કે આ સમાજને કંઈક કાપીએ. ત્યારે માફ કરશો, અમને એવું કહેવામાં આવતું કે કારંગડાના ભોર છે, ભેગા ના થાય. કારંગડાના ભોર એટલે તમે ગમે એટલું બાંધો એક બે રીંગણા તો પડી જ જાય. અને એથી આગળ એક આગેવાને એવું કહેલું કે આ સંઘ કાશી ના જાય. તમને ખબર છે કહેવત કેવી કહેવાય. મેં કીધું આ એવું સંગઠન બનાવવા નહીં જતા, અમે તો એવા ક્ષાત્રત્વ વાળા સિંહોનું સંગઠન બનાવવા જઈએ છીએ જે બીજાના રખોપા પણ કરે અને પોતાના સમાજની ચિંતા પણ કરે. આજે સમાજમાં જાગૃતિ આવી છે, સમાજ જાગ્યો છે, સમાજમાં એકતા થઈ છે. સમાજના યુવાનો વ્યસન મુક્તિ છોડીને આવા નવ યુવાનો સમાજની ચિંતા કરે છે, ગામની ચિંતા કરે છે, વિસ્તારની ચિંતા કરે છે, રોજગાર કરે છે નાનો મોટો. પણ હજુ જે ભૂખ છે આપણી, એ ભૂખને મીટવા ના દેશો, ભૂખને વધારે ને વધારે બળવત્તર કરવી છે અને વધારે વધારે મજબૂત કરવી છે. કે આ સમાજને શૈક્ષણિક ક્રાંતિ તરફ લઈ જ જવો છે. આ સમાજમાં વ્યસનોને સંપૂર્ણ નાબૂદ કરવા જ છે. આ સમાજે અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી બહાર નીકળવું છે. આપણે શક્તિના ઉપાસકો છીએ, માં ભગવતીના આપણે ઉપાસકો છીએ, પણ શક્તિની પૂજા અને એની ઉપાસનાની સાથે આપણે આધુનિક યુગ તરફ પણ આગળ વધવું પડે.
આપણે માં ભગવતીમાં માનનારા લોકો છીએ. હું તમને એવું નથી કહેતો શ્રદ્ધા ના રાખો, શ્રદ્ધા અખૂટ રાખો, આ ભગવતી જ ચલાવે છે આપણાને. પણ એની શ્રદ્ધા આપણી કુળદેવી, આપણી માતાની સાથે આપણે આપણા બાળકોને સારું શિક્ષણ આપવા માટે માં સરસ્વતીની પૂજા પણ કરવી પડશે. આપણે બાળકોને ભણાવવું પડશે. એ ભણેલો દીકરો ને દીકરી આપણું કુળ ઉજાગર કરશે. એના માટે જ્યાં જેનાથી જે બનતું હોય, કોઈ એક વ્યક્તિથી સમાજનો વિકાસ ક્યારેય નહીં થાય. એના માટે બધાએ સાથે ચાલવું પડશે. અને જ્યાં જેની જે વ્યવસ્થા હોય, નાની નાની સ્કૂલ, કોલેજ, લાઇબ્રેરી, આ જે કંઈ બનતું હોય આપણાથી બનાવો. દીકરા દીકરીને વિદેશ ભણવા મોકલવા પડતા હોય તો મોકલો, ધંધા રોજગાર માટે મોકલવા પડતા હોય તો મોકલો. જેને પ્રદેશ છોડ્યો, વિકાસ માટે બધાનું ડેવલપમેન્ટ થયું છે. એટલે આપણી આવનારી પેઢીને ભણાવો, ધંધા રોજગારની સારી દિશા નક્કી કરો અને એના માટે ગાંધીનગરમાં એક સારું ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. એનું નામ આપ્યું છે સરસ્વતી ધામ. એ સરસ્વતી ધામનું ગાંધીનગરમાં નિર્માણ કરવા જઈ રહ્યા છે, એનું આમંત્રણ આપવા માટે આવ્યો છે. એટલે ઘણાને એવું થાય કે રાતે ત્રણ વાગે શું, તમામ સમાજો આગળ વધી ગયા, ત્યારે એક મેસેજ આપવો છે કે અમે હવે ઊંઘતા નથી, અમે જાગ્યા છીએ અને અમે રાતના ત્રણ વાગે ભેગા થઈને અમે આહવાન કરવાના છે કે હા, અમે આવી રહ્યા છીએ. નામ આપ્યું છે અભ્યુદય. એટલે ખૂબ સુંદર સમય આવવાનો છે. દેવસીભાઈ, મિનિંગ તો એ જ થાય. અભ્યુદય મહાસંમેલન નામ આપ્યું છે કે આવનારો સમય અમારો છે, આવનારી પેઢીનો છે. અને આવનારી પેઢી માટે જ્યારે આપણે સારા વિચારો સાથે આગળ વધતા હોય ત્યારે તમને બધાને બે હાથ જોડીને આમંત્રણ આપું છું કે છવ્વીસની તારીખ, સત્યાવીસની સવારના ત્રણ વાગે તમે બધાએ સમર્થન કરવા, આશીર્વાદ આપવા માટે અને આ મહાયજ્ઞના ભાગીદાર બનવા માટે પધારો એવી આ બધાને વિનંતી કરું છું. આ સમાજે અમને ખૂબ નામ આપ્યું છે, આ સમાજે પ્રેમ પણ ખૂબ આપ્યો છે, ત્યારે જીવતા જીવતીનું ઋણ અદા કરવા માટેનો અમારો આ પ્રયત્ન છે. આપણે કાલ જતા રહીશું, પણ આવનારી પેઢી માટે કયું ભવિષ્ય શું મૂકીને જઈએ છીએ આપણા બાળકો એ યાદ કરશે. ત્યારે આ બધાને વિનંતી કે ત્રણ વાગે છવ્વીસમી અને સત્યાવીસની સવારે આ બધા પધારો. આવશો ને બધા? આવવાના હોય હાથ ઊંચો કરો જે આવવાના. અમે બહેનોને બોલાય છે, બહેનો પણ આવે. બે હાથ ઊંચા રાખીને તાળી પડે, ખબર પડે કેટલા આવવાના છે. ભાઈ ખાલી ખાલી ના કહેતા હો, એકલા ના પડીએ ત્યાં, અમે એકલા રાહ ના જોઈએ. બીજું, હમણાં હું જોઈ રહ્યો હતો કે જ્યારે જ્યારે સમાજનું કોઈ સંમેલન થાય, કેટલાક લોકો એને રાજનીતિ સાથે જોડે છે, રાજનીતિક મેસેજો છોડે છે, જેમ કે કોઈની રાજનીતિ લૂંટાઈ જવાની હોય ને એવી વાતો કરે છે. આમાં બધા આવી ગયા તમામ પાર્ટીઓ, પણ તમે નવી પેઢીને તૈયાર નહીં કરો, જે પેઢી તૈયાર થઈ છે એને મજબૂત નહીં કરો તો થાકી જશો. આવનારી બે ત્રણ પેઢીને તૈયાર કરો કે અમારા પછી કોણ, પણ આપણા મારે તૈયાર કરવા પડે તો બીજા. આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આવ્યા પછી કેટલા યુવાનો તૈયાર કર્યા છે, હજારો યુવાનો તૈયાર કર્યા છે અને તમામ ક્ષેત્રમાં નેતૃત્વ કરે છે. પણ જે લોકો સામાજિક મેળાવડા, દરેક સમાજના સામાજિક મેળાવડા થાય છે. અત્યારે દેવસીભાઈએ પાટીદાર સમાજના સંમેલનમાં જવાનું છે, એમ દરેક સમાજના મેળાવડા થતા હોય છે. કોઈ રાજનીતિની ચર્ચા તો કરતું નહીં, તો આપણે ભેગા થઈએ ત્યારે જ કેમ રાજનીતિની વાત કરે છે?
એટલે એમાંથી બહાર નીકળો, સમાજની સારી વાત પકડો, સમાજને સારી દિશા દિશા તરફ આગળ વધારવાનું કામ કરો. જે લોકો સારું કામ કરે છે, એ એક વ્યક્તિની સેવા કરે છે કે હજાર વ્યક્તિની સેવા કરે છે કે લાખો વ્યક્તિની સેવા કરે છે, જે કોઈ સારું કરે છે એને અભિનંદન આપો, એને મદદરૂપ થાવ, બાકી કોઈને નડતરરૂપ ના થાવ. આ બધા આટલી મોટી સંખ્યામાં જોડાયા છો, આ બધાનો ફરીથી આભાર. મારે અમદાવાદ ગાંધીનગર પહોંચવાનું છે અને એટલે મોડું થાય છે એટલે.
એટલે હવે આમ તો ઠાકોર સમાજ દ્વારા એકતાની વાત થઈ રહી છે, નવા બંધારણની પણ જાહેરાત કરવામાં આવી છે, પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં આ ઠાકોર સમાજના બે મોટા નેતાઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક એક એ શક્તિ પ્રદર્શનની હોડ લાગી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અલ્પેશ ઠાકોર આ પ્રોગ્રામમાં ન પહોંચતા અનેક એવી ચર્ચાઓ થઈ રહી હતી કે શું અલ્પેશ ઠાકોરને બોલાવવામાં નથી આવ્યા, શું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ અલ્પેશ ઠાકોર વિના જ ક્યાંક ને ક્યાંક કાર્યક્રમો કરી રહી છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે અલ્પેશ ઠાકોરે પણ એક જવાબ આપ્યો છે. આ જવાબ આપવામાં આવ્યો છે માલપુરના બારડમાં એક સભા હતી, ક્ષત્રિય ઠાકોર સમાજની એક સભા હતી ને એની અંદરથી જવાબ આપવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.